નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જીરું બજારની સ્થિતિ તેમજ આજે વિવિધ માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવની સ્થિતિ શું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબમાં જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, છેલ્લા ચાર પાંચ દિવસથી જીરુની બજારમાં એકંદરે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને મુખ્યત્વે આવકોનું પ્રમાણ છે તેમાં નોંધપાત્ર રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે. જોકે જીરુની બજારમાં ઉછાળો આવતા ખાસ કરીને જે વેચવાલી છે તેનું પ્રમાણ ખેડૂતો તરફથી વધશે, કારણ કે બજાર ઊંચી જવાને કારણે, વેચવાલી વધવાને કારણે જો બજારની આવકો ઉપર પ્રેશર જણાશે તો આ સંજોગોમાં બજાર છે તે થોડી ફરીથી પીછેહટ પણ કરી શકે છે જો વધુ પ્રમાણમાં આવકો વધે તો. તો એકંદરે અત્યારે સારી ક્વોલિટીના માલની અછત વર્તાઈ રહી છે, એટલે સારી ક્વોલિટીનો માલ કેટલો આવે તેની ઉપર બજારનો મુખ્ય આધાર છે. ત્યારે વિવિધ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોઈએ તો રાજકોટ યાર્ડમાં સાડત્રીસો એકાવનથી છેતાલીસ રૂપિયા, જેતપુરમાં બત્રીસોથી તેતાલીસો એક્યાસી, બોટાદમાં સાડત્રીસોથી છેતાલીસો ચાલીસ રૂપિયા, વાંકાનેરમાં આડત્રીસોથી છેતાલીસો નેવું, અમરેલીમાં છવ્વીસો પંચોતેરથી ચુમ્માલીસો ચુમ્માલીસ રૂપિયા, જસદણ યાર્ડમાં આડત્રીસોથી ચાર હજાર પાંચસો રૂપિયા, કાલાવડ યાર્ડમાં પાંત્રીસોથી પિસ્તાલીસો ને પાંસઠ રૂપિયા, જામજોધપુર યાર્ડમાં સાડત્રીસોથી પિસ્તાલીસો ને એકાવન રૂપિયા, મહુવા યાર્ડમાં ચુમ્માલીસો ચુમ્માલીસથી પિસ્તાલીસો રૂપિયાની બજાર રહી. તો જૂનાગઢ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર છસોના ભાવે વેપાર થયા. સાવરકુંડલા યાર્ડમાં બેતાલીસો વીસથી સુડતાલીસો રૂપિયા સુધી બજાર ગઈ, જ્યારે મોરબી યાર્ડમાં સાડત્રીસોથી પિસ્તાલીસો એંસી રૂપિયા, રાજુલા યાર્ડમાં આડત્રીસો એકથી આડત્રીસો ને બે રૂપિયા, બાબરા યાર્ડમાં સાડત્રીસો ત્રીસથી ચુમ્માલીસો નેવું રૂપિયા, જ્યારે ઉપલેટા યાર્ડમાં ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયા સુધી બજાર રહી. તો પોરબંદર યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયા, ભાવનગર યાર્ડમાં સુડતાલીસો રૂપિયાને બજાર ટચ કરી હતી અને તેતાલીસો બેથી સુડતાલીસો છેતાલીસ રૂપિયાના ભાવ રહ્યા. વિસાવદર યાર્ડમાં છત્રીસોથી ચાર હજાર છપ્પન, જામખંભાળિયામાં ચાર હજારથી ચાર હજાર છસો પચાસ રૂપિયા, ભેસાણ યાર્ડમાં ત્રણ હજારથી ચાર હજાર એકસો સાઠ, દસાડા પાટડીમાં ઓગણચાલીસો પંચ્યાસીથી છેતાલીસો ને ઓગણચાલીસ રૂપિયા, ધ્રોલ યાર્ડમાં તેત્રીસોથી તેતાલીસો ને પંદર રૂપિયા, ભચાઉ યાર્ડમાં ચાર હજાર પચાસથી પિસ્તાલીસો ને એક રૂપિયા, હળવદ યાર્ડમાં બેતાલીસો રૂપિયાથી સુડતાલીસો ચોર્યાસી રૂપિયા, જ્યારે ઊંઝા યાર્ડમાં સૌથી હાઈએસ્ટ ભાવ દરરોજ રહેતા હોય છે ત્યારે ઓગણચાલીસો એકાણુંથી છપ્પનસો સિત્તેર રૂપિયા સુધી ભાવ રહ્યા. હારીજ યાર્ડમાં એકતાલીસો પચાસથી અડતાલીસો પચાસ, પાટણમાં પાંત્રીસોથી ચાર હજાર એકસો ત્રેપન રૂપિયા, ધાનેરામાં તેત્રીસોથી છેતાલીસો બાર રૂપિયા, થરા યાર્ડમાં આડત્રીસોથી અડતાલીસો પચીસ રૂપિયાની બજાર રહી હતી.
તો દિયોદર યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, ભાભર યાર્ડ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો ને પંચાવન રૂપિયા, બેચરાજી યાર્ડ ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયાથી ચાર હજાર બસો ને ચાર હજાર એકવીસ રૂપિયા, વિરમગામ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો રૂપિયા, સમી યાર્ડ ચાર હજારથી ચાર હજાર છસો રૂપિયા અને વારાહી યાર્ડમાં સાડત્રીસો પચાસથી એકાવનસો ને એક રૂપિયા સુધીના બજાર ભાવે વેપાર થયા હતા. આભાર.